હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધી મજામાં ને? આજે છે રક્ષાબંધન, એટલે આજે અમારે સવારે સવારે ઉઠીને દરિયામાં નાહવા જવાનું હોય. તો દરિયામાં નાહવા ગયેલા હતા, તો આપણે મોબાઈલ ઘરે મૂકીને ગયા હતા. જો હવે નાહીને આવી ગયા છે, જે આખો ભીંજાલ છે. હવે તમને મારું ઘર બતાવું. આ છે મારું ઘર. અને મિત્રો, કેરમાં કેરા પણ આવી ગયા છે, તો કેરા ખાવા આવી જજો. પપ્પાયામાં પપ્પાયા પણ આવ્યા છે, હજી પાયકા નથી. અને હવે આજે રક્ષાબંધન છે એટલે કે બધી તમને જાણકારી આપશું. હજી તો નાહવાનું બાકી છે. હવે દરિયામાં નાહીને આવ્યા છે, ખારા પાણીવાળા છે. તો હવે બાથરૂમ ખાલી થાય એટલે નાહવા જવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને આખી જાણકારી આપશું. મારે બેનો રાખડી બાંધી જાય, પછી ચોગણીયા પ્રમાણે સારા મુહૂર્ત પ્રમાણે દરિયામાં શ્રીફળ નાખવા જવાનું હોય. તો નાના મોટા જે દરિયામાં ફિશિંગ કરતા હોય ને તે બધા નાળિયેર નાખવા જાય. છેલ્લે સુધી બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધી મજામાં ને? ચાલો હવે આજે આપણે હવે તૈયાર થઈ ગયા છે, તો હવે દરિયામાં નાળિયેર નાખવા જવાનું છે. તો હવે દરિયામાં નાળિયેર નાખવા જઈએ છે, ઘરેથી નીકળ્યા છે. ચાલો યુટ્યુબ ફેમિલી, તમને હવે વાદળનું વ્યૂ બતાવી દઉં. તો વાદળ કેટલું સવારમાં સુંદર લાગે છે. હવે આપણે દરિયા માટે જવાનું છે. ચાલો હવે આપણી ફેમિલી ઘરમાંથી નીકળી ગઈ છે. તો આપણા ભાઈઓ અને ભાઈના છોકરાઓ અને ભાઈની છોકરી હાથમાં થાળી લીધી છે નારિયેળની. હવે આપણે દરિયાની બાજુમાં જવાનું છે. એટલે હવે આપણા ઘરેથી નીકળી ગયા છે આપણે. હવે દરિયા કિનારે જઈએ છીએ આપણે. ચાલો હવે આપણે દરિયા કિનારે આવી ગયા છીએ. તો બધા હવે આપણી ફેમિલી પણ દરિયા કિનારે પહોંચી ગઈ છે. ચોગણિયા પ્રમાણે બધા નારિયેળ નાખે જ છે. હવે કલ્પેશભાઈ હાથમાં ફૂલ, ચોખા અને નારિયેળ લઈ લીધી છે. હવે કલ્પેશભાઈ દરિયામાં નાખવા જશે. હવે કલ્પેશભાઈ કહે છે કે હાલો યુટ્યુબ ફેમિલી, આવી જાઓ, દરિયામાં નારિયેળ નાખી દઈએ. પછી બધા મિત્રો અને ભાઈબંધને રામ રામ કરવાના છે. તો આપણે રામ રામ કરીને પણ તમને બતાવીએ. ચાલો હવે કલ્પેશભાઈ દરિયામાં નારિયેળ ફેંકવા જાય છે. તો બહુ દૂર ફેંકવાનું છે નારિયેળ. તો કલ્પેશભાઈ હવે તાકાત કરીને ફેંકે છે. તો એ દરિયા સાગર. હવે કલ્પેશભાઈ નારિયેળ ફેંકી દીધું. હવે કલ્પેશભાઈ કલ્પેશભાઈ નારિયેળ નાખીને હવે દરિયા પરથી આવે છે. હેલો ગાઈસ, હવે આપણે નારિયેળ નાખી દીધું દરિયામાં. હવે આપણા બધા ફ્રેન્ડ હવે રામ રામ કરશે અને ઘેરે જશે, એકબીજાને ગલે મળશે. તો આપણા ધનજીભાઈ આવી ગયા અને નારિયેળ નાખવા આવે છે. એટલે દરિયા પૂજન કહેવાય અમારા અમારી ભાષામાં. તો આ નારિયેળ લખાઈ જાય, પછી આ ચોમાસાનો દરિયો છે ને શાંત થઈ જાય.
હા, મારા ભાતેશભાઈ પણ આવે છે રામ રામ કરવા માટે.
હવે આપણી પછવાડે ડીજે પણ છે, તો તમને સંભળાવી દઉં ડીજે પણ.
ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ઘરે પહોંચી ગયા છે. થોડું દૂર છે, મને બતાવીશ પહોંચી જામ પછી. હવે આપણે ઘરે મમ્મી પપ્પાને પગે લાગવાનું છે, તો મમ્મી પપ્પાને પગે લાગી લઈએ, પછી ભાઈ ભાભીને લાગી લઈએ. ચાલો ફાઇનલી હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ ભાઈ. હવે ઘરમાં જવાનું જ છે, તો છોકરા જાય પછી આપણે.
ચલો ભાઈઓ, ઘરમાં આવી ગયા. હવે પૈકે લાગવાનું છે મમ્મીને.
આ છે મારી મમ્મી. મારી મમ્મી મને પૈસા આપે છે, તો મને લાગની કોઈને આપની તો કઈ નહીં, મને વિડીયોમાં આવી જાય. આ ભૈયા સો રૂપિયા મળી ગયા છે મમ્મીના. હવે આપણે નાના નાના છોકરા છે ને રાખડી બાંધવાના છે, તો હવે એને રાખડી બાંધીને આપણે જોઈએ.
હવે અમારી વંશિકા અને અમારા નિત્યમભાઈ, વંશિકાબેન નિત્યમભાઈને રાખડી બાંધે છે. હવે અમારી વંશિકા અને શિવ એટલે કે શિવાંશને રાખડી બાંધે છે, તો શિવાંશ મસ્તી બહુ કરે છે અને શિવાંશભાઈએ વીસ રૂપિયા વંશિકાબેનને આપવાના છે, તો શિવાંશભાઈ પાંચસો રૂપિયા પણ આપે છે ને વીસ રૂપિયા. હવે અમારી વંશિકાબાઈ પાંચસોની નોટ બતાવે છે અને અમારા નિત્યમભાઈ છે તે નાચે છે, તેમાં લાઇટ ચાલુ કરીને રાખડી લાઇટ વાળી છે તો બહુ ખુશ છે. અમારા ધનજીભાઈ પણ આવી ગયા છે રામ રામ કરવા. તો હવે પીએનસી બેન શિવાંશભાઈને રાખડી બાંધે છે, તો હવે શિવાંશભાઈ તો મસ્તી પણ કરે છે આપણા શિવાંશભાઈ.
આપણા શિવાંશભાઈ પૈસા આપે છે પ્રિયાંશીબેનને, તો શિવાંશભાઈ પૈસા આપે છે. હવે પીએનસી બેન શિવાંશભાઈને બીજી રાખડી પણ બાંધી દે છે. હવે શિવાંશભાઈ પણ ખુશ છે અને પ્રિયાંશીબેન પણ બહુ ખુશ છે ભાઈને રાખડી બાંધીને. હવે નાના છોકરાને રાખડી બંધાઈ ગઈ છે, તો હિતેશભાઈ પણ બેસી ગયા છે, તો રમીલાબેન તેને રાખડી બાંધીને મીઠાઈ પણ ખવડાવી દે છે. તો હવે કલ્પેશભાઈનો વારો આવી ગયો છે, તો કલ્પેશભાઈને ચાંદલો કરીને રાખડી બાંધે છે રમીલાબેન અને મીઠાઈ પણ ખવડાવે છે.
હવે કલ્પેશભાઈ પણ રમીલાબેનને મીઠાઈ ખવડાવીને પગે લાગી લે છે. હવે કલ્પેશભાઈ પછી દિવ્યેશભાઈ પણ રાખડી બંધાવવા બેસી જાય છે. રમીલાબેન એને પણ રાખડી બાંધી લે છે અને દુખડા લઈને આશીર્વાદ પણ આપે છે. દિવ્યેશભાઈ પછી કૈલાસભાઈનો વારો આવ્યો રાખડી બંધાવવાનો, તો રમીલાભાઈ કૈલાસભાઈને પણ રાખડી બાંધી રહી છે, મીઠાઈ ખવડાવી રહી છે. તો હવે આપણી પાંચ બહેનો છે, તો પાંચ બહેનો વારા ફરતી વારા ફરતી રાખડી બાંધશે બધાને. તો હિતેશભાઈ બંધાવીને ઊભા થઈ ગયા.
તો હવે કલ્પેશભાઈ પણ અમુબેન પાસે રાખડી બંધાવી લે છે અને કલ્પેશભાઈ પણ અમુબેનને પગે લાગીને આશીર્વાદ લઈ લે છે. હવે દિવ્યેશભાઈ રાખડી બંધાવી લે છે અમુબેન પાસે. અમુબેન ચાંદલો કરીને રાખડી બાંધી રહી છે.
હવે આપણા એક ભાઈ છે તે બહાર છે, જગદીશભાઈ, તો વિડીયો કોલ કરીને અમુબેન તેને રાખડી બાંધી રહી છે. હવે કૈલાસભાઈ પણ રાખડી બંધાવી લે છે અમુબેન પાસે, તો કૈલાસભાઈ બંધાવી રહી મીઠાઈ ખાઈ.
હવે હિતેશભાઈ પણ લક્ષ્મીબેન હારે રાખડી બંધાવી લે છે. હવે દિવ્યેશભાઈ પણ લક્ષ્મીબેન હારે રાખડી બંધાવી લે છે. હવે કૈલાસભાઈ પણ લક્ષ્મીબેન સાથે રાખડી બંધાવી લે છે. હવે આપણે આરતીબેન આવે છે તો હિતેશભાઈને રાખડી બાંધે છે અને જગદીશભાઈને પણ વિડીયો કોલમાં રાખડી બાંધે છે. હવે કલ્પેશભાઈ પણ આરતીબેન પાસે રાખડી બંધાવી લે છે, તો આરતીબેન કલ્પેશભાઈને રાખડી બાંધે છે.
તો હવે દિવ્યેશભાઈ પણ આરતીબેન પાસે રાખડી બંધાવી લે છે. હવે કૈલાસભાઈ પણ આરતીબેન પાસે રાખડી બંધાવી લે છે. હવે આપણા હિતેશભાઈ પણ કોમલબેન પાસે રાખડી બંધાવી લે છે અને જગદીશભાઈ પણ વિડીયો કોલમાં છે, તો જગદીશભાઈને પણ કોમલબેન રાખડી બાંધી દે છે વિડીયો કોલ ઉપર. તો હવે આપણા કલ્પેશભાઈ પણ કોમલબેન પાસે રાખડી બંધાવી લે છે.
હવે દિવ્યેશભાઈ પણ કોમલબેન પાસે રાખડી બંધાવી લે છે. હવે આપણા કૈલાસભાઈ પણ કોમલબેન પાસે રાખડી બંધાવી લે છે.
ચાલો ફ્રેન્ડ્સ, હવે રક્ષાબંધનની રાખડી બંધાઈ ગઈ છે, બધી બહેનો બાંધી ગઈ છે રાખડી. આજે રક્ષાબંધનનો તહેવાર છે, બધા ભાઈઓને હેપ્પી રક્ષાબંધન અને અમારી યુટ્યુબ ફેમિલી પણ હેપ્પી રક્ષાબંધન. અમારી રક્ષાબંધનનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને જય કષ્ટભંજન, જય શ્રી રામ. અમારી વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.